ahmedabadના પંચવટી વિસ્તારમાં આવેલા સેન્ટેરિયલ વિસ્ટાના ધાબા પર વાસી ઉત્તરાયણના દિવસે ચાલી રહેલી શરાબ, સબાબ અને હુક્કાની પાર્ટીમાં પોલીસે દરોડો પાડતા દોડધામ મચી હતી. ડીજે સાથે ચાલી રહેલી પાર્ટીના રંગમાં ભંગ પાડતા પોલીસને ઘટના સ્થળેથી ચાર યુવતીઓ અને સત્તર યુવકો સહિત એકવીસ લોકો મળી આવ્યા છે. આ ઉપરાંત ધાબા પર શરાબ, સબાબ અને હુક્કાની પાર્ટી માટે રખાયેલી દારૂની બોટલ, બાઇટિંગ અને વિવિધ ફ્લેવરના હુક્કા મળી આવ્યા હતા. કુશલ શાહ નામના વ્યક્તિએ પાર્ટી આયોજિત કરી હોવાની વિગતો સામે આવી છે. તો ahmedabadમાં ફરી એક વખત હુક્કા પાર્ટી ઝડપાઈ છે, તેમજ એકવીસ લોકોની અટકાયત કરવામાં આવી. સેનેટેરિયલ વિસ્ટા બિલ્ડિંગના ધાબે police દ્વારા રેડ કરવામાં આવી હતી, જ્યાં એકવીસ લોકોની અટકાયત કરવામાં આવી. ડીજે સાથે ચાલી રહેલી પાર્ટીના રંગમાં પોલીસનો ભંગ જોવા મળ્યો. કુશલ શાહ નામના વ્યક્તિએ પાર્ટીનું આયોજન કર્યું હોય તેવું સામે આવ્યું છે.
ahmedabadમાં યુનિવર્સિટી વિસ્તારમાં જે દારૂ જે મહેફિલ હતી તેને બંધ કરી દેવામાં આવી છે. જો જોવામાં આવે તો તમે પાછળ જે દ્રશ્યો જોશો તે યુનિવર્સિટી વિસ્તારના છે, જે સેનેટરી જે વિસ્ટા જે બિલ્ડિંગ હતી તેના છે. અત્યારે જે અહીંયા આઠ વાગ્યાની જે અહીંયા પાર્ટી ચાલી હતી, દારૂ પાર્ટી, તે દારૂ પાર્ટીને બાતમીના આધારે યુનિવર્સિટી police સ્ટેશને અત્યારે તે દારૂ પાર્ટીમાં જે સોળ લોકો અંદર સામેલ હતા તેમની અટકાયત કરવામાં આવી છે. પાંચ લોકો જે હતા તે નાસી ભાગી ચૂક્યા હતા અને તેમને પરત લાવવામાં આવ્યા છે અને તેમની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. અત્યારે તમે જે દ્રશ્યો જોશો કે જે રીતના અહીંયા દારૂ પાર્ટી જે ચાલી રહી હતી તેના છે. અત્યારે જે રીતના અહીંયા ખાણીપીણીની વસ્તુઓ હોય તે પણ અહીંયા પડી છે. અત્યારે તમે જે સજાવટ કરવામાં આવી છે તેના દ્રશ્યો પણ જોઈ શકો છો. અત્યારે જે ગ્લાસમાં જે અત્યારે પાણીઓ ભરવામાં આવે છે, અહીંયા બિયરના જે કેન છે તે પણ અહીંયા પડ્યા છે તે પણ જોઈ શકો છો. અત્યારે જે રીતના પાછળ હું કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવવામાં આવે કે જે રીતના પાછળ પણ જે રીતના અહીંયા જે ટેબલ પર જે વસ્તુઓ પડેલી છે તેના છે. અત્યારે જે ખારેક હોય અને જે વસ્તુઓ હોય દારૂમાં જે વપરાતી હોય તે વસ્તુઓ પણ અહીંયા હાજર છે, તેની પણ અત્યારે police દ્વારા તેની તપાસ કરવામાં આવી રહી છે. police દ્વારા જે સોળ આરોપીઓ હતા તેમની ધરપકડ કરીને પૂછપરછ હાથ ધરવામાં આવી છે. અત્યારે તમે બીજી તરફના દ્રશ્યો જોશો કે પાણીની બોટલો અને અન્ય જે જે સોડા અને જે વસ્તુઓ હોય તેને પણ અહીંયા રાખવામાં આવી છે. જે રીતના અત્યારે તમે દ્રશ્યો જોશો તો અહીંયા પાણીની બોટલો પણ અંદર કેનમાં ભરીને લાવવામાં આવી હતી અને અત્યારે police દ્વારા તેને બંધ કરી દેવામાં આવી છે અને અત્યારે જે રીતના વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન દુર્ગેશ સાથે સ્મિત ઉપાધ્યાય.